Chhotaudepur જિલ્લાના બોડેલી તાલુકાના તરગોળ ગામે ત્રીજા દિવસે પણ તાળાબંધી યથાવત રહી છે. ગ્રામજનો પ્રાથમિક શાળાએ ભેગા થઈને શિક્ષણ વિભાગ હાય હાયના સૂત્રોચ્ચાર કર્યા હતા. ગ્રામજનોના જણાવ્યા મુજબ પ્રાથમિક શાળાના આચાર્યની બદલી નહીં કરવામાં આવે ત્યાં સુધી પ્રાથમિક શાળાને તાળાબંધી રાખવામાં આવશે. તરગોળ ગામના પ્રાથમિક શાળા આચાર્ય દ્વારા બાળકો પાસે તગારા પાવડાથી માટી ઉચકાવવામાં આવી હતી, તેમજ શાળાની ટાઇલ્સો ઉચકાવવામાં આવતી હતી, જે લઈને આચાર્ય સામે ગ્રામજનો વિરોધ કરી રહ્યા છે. જ્યારે chhotaudepur જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા બે દિવસથી પ્રાથમિક શાળામાં તપાસ માટેની ટીમ મોકલવામાં આવી છે, જેમાં ગ્રામજનોએ શાળાના આચાર્ય વિરુદ્ધ જવાબો આપવા છતાંય તંત્ર દ્વારા તપાસનું નાટક કરવામાં આવી રહ્યું છે તેવો આક્ષેપ ગ્રામજનો કરી રહ્યા છે, જે લઈને ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે.
શાળાને તાળાબંધી છે. સોમવારે પણ તાળાબંધી હતી. મંગળવારે પણ અમારા અધિકારીઓ તપાસ અર્થે આવ્યા હતા અને સરપંચશ્રી જોડે વાત કરતા વૈકલ્પિક વ્યવસ્થા, બાળકોનું શિક્ષણ કાર્ય ન બગડે તે માટે એમના જૈન ઉપાશ્રય આગળ અમને બાળકોને બેસાડ્યા હતા અને અમે શિક્ષણ કાર્ય કર્યું હતું. પરંતુ આજ રોજ અમે અમારી ડ્યુટી ફરજ પર સમયસર આવી ગયા છીએ, પણ આજે કોઈ બાળકો આવેલ નથી. ગ્રામજનોની એવી માંગ છે કે શાળાના આચાર્યબેન જે છે એમની અહીંયાથી બદલી થાય તો જ નિશાળનું તાળું ખુલશે.
હતી.
બસ અમે તો અમારા સ્ટાફના જે હું છું અને મારી પાછળ બે આસિસ્ટન્ટ ટીચરો છે, એ બહેનો અમે સમયસર અમારા ટાઈમસર આવી જઈએ છીએ અને અમે શાળા કક્ષાએ અહીંયા ઊભા રહીએ છીએ.
બાળક નથી એક પણ?
ના, આજે એક પણ બાળક નથી આવ્યું.
હવે બાળકો સ્વાભાવિક છે, શાળાએ શેના માટે આવે? શિક્ષા માટે આવતા હોય છે અને આવી પ્રવૃત્તિઓ થાય તો સ્વાભાવિક છે બાળકોનું શિક્ષણ બગડવાનું છે.
શું પ્રવૃત્તિ કરવામાં આવતી હતી?
હવે અહીંયા માટી પૂરણ કામ ચાલતું હતું અને સંડાસ બાથરૂમની સફાઈ કરતા વિડીયો પણ સામે આવ્યા હતા. તો આવી અનેક ઇતર પ્રવૃત્તિઓ હોવાના કારણે ગામ લોકો રોષે ભરાયેલા છે અને એ કારણથી જ આ તાળાબંધી થયેલી છે.
આગળ.
ગ્રામજનોનું એક જ એક જ હવે એક જ કહેવું છે, એક જ વાત કહેવી છે કે જ્યાં સુધી આ નિર્ણય જલ્દીથી જલ્દી આવે નહીં અને જો આ નિર્ણયમાં મોડું થશે તો ગામજનો હવે આગળ જિલ્લા કલેક્ટર કચેરીએ પણ જવાની વાત નક્કી કરે છે અને આગામી સમયમાં ગામના તમામ આગેવાનો મળીને જિલ્લાની કલેક્ટર કચેરીએ પણ પહોંચવાના છે. હવે તાળાબંધી થયા પછી શાળાની બાજુમાં આવેલા આરાધના ભવનની અંદર બાળકોને ગઈકાલે પણ અભ્યાસ કરાવવામાં આવ્યો, પરંતુ હવે ગામજનો એવી વાત કહે છે કે આવું કેટલાક દિવસો સુધી ચાલશે. ગામ લોકો એક જ વાત કરે છે કે આ તાળાબંધીનો થયા પછી જે ગામ લોકોની ઈચ્છા છે કે આચાર્યના બદલીની માંગ છે, ગામ લોકો આજે બાળકોને પણ સ્કૂલે મોકલ્યા નથી. વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે થયેલી વ્યવસ્થાએ આજે પણ બાળકોને વાલીઓએ મોકલ્યા નથી અને એવું કહેવું છે કે હવે ભલે બાળકોનું શિક્ષણ બે દિવસ બગડે, પરંતુ જે અમારી માંગ છે એ માંગ પૂર્ણ થયા પછી જ અમે બાળકોને વૈકલ્પિક વ્યવસ્થાએ પણ મોકલીશું. એટલે વૈકલ્પિક વ્યવસ્થામાં પણ ગામજનો, હવે વાલીઓ પોતાના બાળકોને મોકલવાની ના પાડે છે. એની એક જ વાત છે ગામજનોની કે જ્યાં સુધી આચાર્ય શિક્ષિકાની બદલી ન થાય ત્યાં સુધી અમે વૈકલ્પિક વ્યવસ્થાએ પણ બાળકોને ભણવા મોકલીશું નહીં અને જિલ્લાની વડી કચેરીએથી જલ્દીથી જલ્દી આ બાબતનો નિર્ણય આવે એવી વાત ગામજનો જણાવે છે.